હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આપણે જવાનું છે શક્તિપરામાં મેલડી મંડળ રમવા. આપણા મંડળના સભ્યો વયા ગયા ને આપણે હતા પાછળ. હવે આપણે બાઇક લઈને જાવું મેલડી મંડળ રમવા. આપણે પહોંચ્યા થઈ ગયા હતા મેલડી માના એના સામે ચાલુ. પછી આવી ગયા આપણે પાઠ પૂરવા, પૂરવા હતા અંધાઈ પાઠ. હા, એ અંધાઈ આપણા મંડળના સભ્યો. હા, એ સુરેશભાઈ ભુવાજી.
બે ખાલી મંગાવી તો કાકો. હા ભાઈ, બે ખાલી થાળી અને ઘઉંનો ગ્લાસ ભરીને આપજો.
પછી કરી દીધી હતી આરતી ચાલુ. આરતી પૂરી કરીને આવી ગયા હતા આપણે અંદર આ બાજુ જમવા. બેસી ગયા હતા અંદર મંડળના સભ્યો જમવા. જમી બમીને આ બાજુ થવા માંડ્યા હતા અંધાઈ તૈયાર. ને આ અમારા સુરેશભાઈ. હા, એ આપણા કપિલભાઈ. અને પછી અંદર આપણા મંડળના સભ્યો તૈયાર થઈને બેસી ગયા હતા સાઈડમાં. આવી ગયા આપણે અંકિતભાઈ આગળ ને અંકિતભાઈ, બોલી નાખો આમાં વિડીયોમાં કાંઈક.
Hello guys.
હેલો મિત્રો, તો થઈ ગયું એ મંડળ ચાલુ હવે.
મામડિયાજી, મારા પરગણાના ગણાતા રોઈશાળા ગામમાં તમારી દીકરીએ જગદંબા તરીકે અવતાર ધારણ કર્યો એટલે આ ગંગા જળિયા ગોહિલ રાજનું રાજ ધન્ય ધન્ય બન્યું. મામડિયાજી, હવે જો તમે કહો ને તો આય માના બેસણા હું મારા નીલમબાગમાં બનાવું અને તમારી દીકરીના દેવળ હું ભાવેણાના રાજમાં બંધાવું.
પણ રાજન, તમને આ ચારણની દીકરી ભારે તો નહીં પડે ને?
અરે અરે જગદંબા, આયા તો.
આજ જો એ મારી માટેની ખોડિયારના ગુનામાં આવે, એને જો હવા વેતરીને આગળ બની.
આજે આનંદની ઉછળ થાતો, આજે આનંદની ઉછળ થાતો.
મેલડીના ગરબા ગવાય.
હે દીકરા સૂર્યા, એ મનમાં નબળો નિયાકો રાખમાં દીકરા. અને એકવાર મારી ચોટીલાની ચામુંડા યાદ તો કરી દો દીકરા. તારા ભેગી હારી રહું ને એ તો મારી ચોટીલાની ચામુંડા કોઈ માનશે નહીં.
ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની પ્રીત.
ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત.
આવો ને ગોમત ગોરી, આવો ને ગોમત ગોરી, છોડીને લાજ રે.
નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે, નવ તું ભૂલો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવું. તું ભૂલો ભક્તિના ભાવો, હવે કે છે વારે આવું.
વારે આવો, વારે આવો, વારે આવો, માં મેલડી વારે આવો.
એ વારે આવું, વારે આવું, વારે આવું, હું
અજમા, અજમા, દોરી આજ તારી તાકાતને અજમાવી લે.
ભાઈ, કોઈ કહેતું હોય કે ભૂત પ્રેત ઉપર વિશ્વાસ ન કરાય, હે? કોઈ કહેતું હોય કે ભૂત પ્રેત ઉપર વિશ્વાસ ન કરાય, તો જઈને ઓલા વિઠલાને પૂછી લ્યો. એના કાંડે રમનાર એ નુરિયામાં કેટલી તાકાત છે એ દેખાડી દે. એ નુરિયા, આજે તારી તાકાત.
અજમા, અજમા, ઈજડી આજ તારી તાકાતને અજમાવી લે. રમે, રમે, ઈજડી રમે.
સેલ જમકુડી ઝાલાવાડી જમકો, હે સેલ જમકુડી ઝાલાવાડી.